હું સોંડાભાઈ, હારું? હા હો ભાઈ, હારું હારું. ક્યાં છે તમારો છોકરો? કયો, નાનો કે મોટો? ઓલો છોકરી લઈને ભાગી ગયો ઈ? ઈ તો ભાઈ મને નથી ખબર ક્યાં હોય, ઈ તો મારો નાથ જાણે. ફોન બોન આવે કે એના? કાંઈ આવતો નથી. તમને તો આ ગામમાં આબરૂ વિનાના કરી નાખ્યા હો. તય હું, અત્યારની જનરેશન તો મા બાપનું કાંઈ વિચારતા જ નથી, જે મનમાં આવે ને ઈ કરે જાય. છોકરાએ તો મને ગામમાં ને સમાજમાં હાવ આબરૂ વિનાનો કરી નાખ્યો, નકર મારું ગામમાં ને સમાજમાં કેટલું માન હતું. અત્યારે ગામમાં કે કોકના પ્રસંગમાં જવું હોય ને તોય 100 વાર વિચારવું પડે કે કયા મોઢે એના પ્રસંગમાં જાવ. એટલે મેં હવે છે ને ગામમાં ને હગાવાલાના પ્રસંગમાં જ જવાનું બંધ કરી દીધું. છોકરાઓને ને બાયું માણાને મોકલી દો. ઈ તો ભાઈ જેને મા બાપની કાંઈ પડી ન હોય ને એના છોકરી કે છોકરા આવા કામ કરે. જો ભાઈ, મને તો ક્યારેક એવો વિચાર આવે કે આવી જો મને પેલા ખબર હોત ને કે મોટા થઈને મારા છોકરી કે છોકરા આવા કામ કરશે, તો હું એને નાનેથી જ મારી નાખે. આવું ન બોલાય સોંડાભાઈ. પણ ભાઈ હું કરું, છોકરા આવા કામ કરે તો. હારું હાલો સોંડાભાઈ, હું નીકળું. એ હા, અને બહુ ટેન્શન ન લેતા, ખાઈ પી લેજો. એ હા. લ્યો, કેટલું બિલ આવ્યું? 5000 આવ્યું. ઓહો, ક્યાં ગયો ઓલો હડતા જેવો? શું છે? આ જો કેટલું બિલ આવ્યું, કેટલું બિલ આવ્યું? તું જ જોઈજો ને. 5000 આવ્યું. હા તો તું ભરી દેજે એકલો. હું એકલો હું કરવા ભરું? કારણ કે વધારે લાઈટ તું જ વાપરે છો. તારા ઘરે 24 કલાક ટીવી ને ફ્રીજ ને એ બધું ચાલુ હોય છે અને મારા ઘરે ખાલી પંખો ને ગલોબ સિવાય કાંઈ નથી. ઈ તે ઘડીક ઘડીક જ ચાલુ હોય, એમાં કાંઈ એટલી બધી વીજળી ન બળે. તો આ 5000 બિલ આવ્યું કે બધું મેં થોડું વાપર્યું છે? વાતું કરે છો આવ નાખી દેવાની. તારા લીધે જ તે આટલું બધું બિલ આવે છે. મારા ઘરે તો ખાલી ઘડીક ઘડીક જ તે પંખા ને ગલોબ ચાલુ હોય ને તારા ઘરે તો 24 24 કલાક ગલોબ ને પંખો ને એવું ચાલુ હોય. એ બધું તેલ લેવા ગયું. બે ને હરખે હરખા પૈસા કાઢીને બિલ ભરવું હોય ને તો મને કહેજે. હું આ વખતે બિલ નો એક રૂપિયો નથી ભરવાનો. તારે બધું બિલ ભરવું હોય ને તો ભરજે, નકર ભલે મીટર ખેંચી જતા. હા તે મારે શું છે, ભલે ખેંચી જતા.
હેલા, હવે તારી ઉંમર છે, લગ્ન કરવાની ઈચ્છા નથી?
આ જમાનામાં લગ્ન કરવાની ઈચ્છા કોને ન હોય, પણ છોકરી તો હા નથી પાડતી. અને છોકરીને ગમી ગયો હોય ને હા પાડે ને તો હામી સરકારી નોકરી માંગે. હવે તું જ કે, અહીંયા 10-12 ધોરણ તો માંડ માંડ પાસ થયા હોય, એમાં ક્યાંથી આપણને સરકારી નોકરી મળે?
ઈ તારી હાચી વાત.
એમ નહીં, આપણી પાસે સરકારી નોકરી ને પ્રોપર્ટી હોય તો આપણે હું એની છોકરી હારે લગ્ન કરવાના એમ? સાઉથ ને રશ્મિકા મંદાના હારે લગ્ન ન કરવી અમારી પાસે પ્રોપર્ટી હોય તો?
તો એ હું કઈ નથી તો એટલે જ તમારી છોકરીને જોયા હતા કા?
તય હું, એની છોકરી ભલે ને આખો દિવસ 350 માં દાડીએ જતી હોય, પણ કે છોકરો, કા કે છોકરો સરકારી નોકરી વાળો જોવે.
આપણે અહીંયા આવું જ હાલે.
બસ હવે જિંદગીમાં ખાલી એક જ ગોલ છે, હવે ખાલી બે ત્રણ છોકરી જોવા જવાનું છે. હા પાડે તો ઠીક, બાકી જુનાગઢ જિંદાબાદ, જય ગિરનારી. હાલો.
હા, કાલથી આપણું ઓફિસ ખુલી જાય છે, એટલે સવારે 9 વાગે મુહૂર્ત છે, એટલે આવી જાજો. અને પરમ દિવસે રાબેતા મુજબ ઓફિસ ચાલુ થઈ જશે.
એ હારું હો, કાંઈ વાંધો નહીં. હા, પેલા બસની ટિકિટ બુક કરાવી નાખું, બસ ફૂલ ન હોય ને તો સારું. હાલો, બસમાં જગ્યા છે કે? તો ટિકિટ બુક કરી નાખજો ને. ના ના, સિંગલ નો સોફો ને ડબલ નો સોફો બુક કરજો. હા.
લે, ક્યાં જાવ છો?
ગામમાં આટો મારવા જાવ છો, આવો આગળીએ. અને તું ઠેલા ને એવું બધું પેક કરી નાખ, આજે સાંજે 7 વાગ્યાની બસ છે. હા.
એટલે એક માવો આપી દેતો.
હાલે. કેદી જવું છે હવે સુરત?
બસ આજ નીકળું જ છું ને.
ઠીક.
કાલથી પાછી ઓફિસ ચાલુ થઈ જાય છે.
એવું છે?
હા, સારું, હાલતો હવે હું નીકળું.
હા. એટલે આય ભાઈબંધ, બે હવે આય.
હારું, દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું, કઈ ખબર જ ન રહે એ. હા હા, હવે પાછું સુરત જઈને જેલ વાળી જિંદગી જીવવાની. ઘરેથી ઓફિસ ને ઓફિસ થી ઘરે, ઘરે તો ખાલી હુવા જવાનું. એક તો છે હો, જીવન જીવવાની મજા તો ગામડે જ આવે હો. હારું, હાલ તો હવે હું જાવ અને સુરત બુરત આવ્યો તો પાછો ફોન બોન કરજે હો. હાલો, બસ આવી ગઈ એમ? હારું હાલો, આવી જ છે હો અમે. હા, એલી બધા ઠેલા લેવાઈ ગયા ને? હારું હાલો પપ્પા, અમે નીકળવી હો. એ હા હો બટા, હાશવીન પોગી જાજો. પાછું હવે આ ઘર હાવ સૂનું થઈ જાય છોકરા વિનાનું.